જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આરતીયુક્ત સેવા અને સ્મરણ જ ફળદાયી નીવડે છે એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આપણો ઉત્તમોત્તમ પુષ્ટિ ભક્તિ માર્ગમાં શ્રી ઠાકોરજીના સેવા સ્મરણને જ સાધન અને તેને જ ફળ માનવામાં આવે છે. પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ, આ ચારેય પુષ્ટિ ભક્તો માટે તો તેના સેવ્ય શ્રી ઠાકોરજી જ છે. શ્રી ઠાકોરજીના સુખ તત્સુખ માટે જ મન તલસતું રહે. શ્રી ઠાકોરજીના દર્શન સાનુભાવ માટે હૃદયમાં સતત વિરહારતી રહ્યા કરે. શ્રી ઠાકોરજીને મળવાની તડપન દિન પ્રતિદિન વધતી રહે તો જ સેવા સ્મરણ ફળદાયી બને. વલ્લભીય વૈષ્ણવો નિત્ય લીલા સૃષ્ટિના જીવો છે. નિત્ય લીલામાંથી અપરાધવશ ભગવાનથી છૂટા પડીને ભૂતલ ઉપર આવેલા છે. તેથી ભગવાનને ફરી મળવા અને નિત્ય લીલામાં ભગવદ રસને પ્રાપ્ત કરવા માટે હૃદયમાં સતત વિરહારતી રહે એવી ઝંખના રહે. રસેશ્વર શ્રી કૃષ્ણ મને ક્યારે મળે છે? સેવામાં હું શ્રી ઠાકોરજીને શ્રમ તો નથી આપતો ને? મારી સેવા પ્રભુ સ્વીકારે છે કે નહીં? પ્રભુના દર્શન મને ક્યારે થશે? મારાથી કોઈ અપરાધ તો થતો નથી ને? મારી સેવાથી મારા પ્રભુને સુખ તો થાય ને? અજાણતા અપરાધ થાય તો પણ પ્રભુ તો કૃપાળુ છે, તેથી તે જરૂર માફ કરશે જ. સેવા અને સ્મરણ હું પુષ્ટિ માર્ગમાં વ્રજજનોની રીત અને પ્રીત મુજબ કરું છું, છતાં સ્વભાવ જીવ સ્વભાવથી દુષ્ટ છે. ક્યાંક અપરાધ પડે તો પ્રભુને જરૂર એને નજરઅંદાજ કરશે જ, તેવો મને પ્રભુમાં દ્રઢ ભરોસો છે. આરતીમાં લૌકિક તથા અલૌકિક આરતીનો સમાવેશ થાય. લૌકિક આરતીમાં પીડા અને દુઃખ પ્રાપ્ત થાય, જ્યારે અલૌકિક આરતીમાં વિરહરૂપી તાપ કલેશનો આનંદ પ્રાપ્ત થાય છે. પુષ્ટિ ભક્તિ માર્ગમાં વિરહની આરતી હૃદયમાં પ્રગટ થાય છે ત્યારે અલૌકિક આનંદનો અનુભવ થાય છે. તેથી જ બ્રહ્મ સંબંધની દીક્ષા વખતે નિવેદન મંત્રમાં પણ કહેવાયું છે કે ભગવાન શ્રી કૃષ્ણ શ્રી ગોપીજન વલ્લભથી વિખૂટા પડીએ હજારો વર્ષોનો સમય વ્યતીત થવાથી ભગવાનની પ્રાપ્તિને માટે હૃદયમાં જેને જે તાપ કલેશનો આનંદ તિરોહિત થયો છે એવો હું જીવ ભગવાન શ્રી કૃષ્ણને મારું સર્વસ્વ અર્પણ કરું છું. આ છે ભગવાનને જીવને જીવની ભગવાન માટેની મેળવવા માટેની આરતી, તત્પરતા. આવી વિરહારતી જો હૃદયમાં સતત રહ્યા કરે તો કરેલી સેવા અને અનુસરમાં કરેલું સ્મરણ ફળદાયી બને છે. શ્રી મહાપ્રભુજી આપણને સમજાવતા આજ્ઞા કરે છે કે ગૃહસ્થાશ્રમી પુષ્ટિ ભક્તિમાં આપણને પ્રભુના વિરહ અને વિપ્રયોગનો સતત આરતી રહ્યા કરે ત્યારે ઘર બહાર આપોઆપ મનમાંથી છૂટી જાય. ક્યાંય ત્યાગીને જવાનું નથી, ઘર છોડીને જવાનું નથી. પણ આ ત્યાગ ફળદશાનો ત્યાગ બને છે. દેશ અને વેશ બદલવાથી મનુષ્ય બદલાતો નથી. લાલ, લીલા, સફેદ કપડાં પહેરીને બદલે ભગવા કપડાં પહેરવાથી વેશ બદલાય છે, પણ અંદરનું હૃદય કાળજું બદલાતું નથી. પ્રભુના પ્રેમનો વિરહ, પ્રભુ મળવાનો સતત તલસાટ, હૃદયમાં સતત રહેતી વિરહારતી જ પ્રભુ પ્રાપ્તિ માટે ફળરૂપ બને છે. વેશ બદલી ભગવા કપડાં પહેરીને વનવાસ કરવાથી જો વાસનાનું ભૂત ભાગી જતું નથી તો એ નકામું છે બધું. ઉલટું વાસનાનું ચિંતન કર્યા કરવાથી વેશ બદલનારના જીવનનું અધપતન થાય છે. લઘુરાસ પછી ગોપીજનોના અભિમાનનો નાશ કરવા પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. તેથી અંતર્ધ્યાન થતાં જ ગોપીજનોના અંતઃકરણમાં કરોડો વીછીઓએ ડંખ દીધો હોય એવી વેદના જાગી અને અભિમાન ઉતરી ગયું. ભગવાનને મેળવવા હૃદયમાં સતત વિરહ આરતી જાગવી જાગે અને પરિણામે વિરહારતી વડે ભગવાનને પ્રાપ્ત કરી મહારાસમાં ભગવાનનો સ્વરૂપાનંદનું એ દાન પામ્યા. શ્રી હરિરાયજી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે જીવને ભગવત દર્શન થાય પછી સ્ત્રી ભાવની પ્રાપ્તિ થાય છે અને સ્ત્રી ભાવમાં માન, ક્રોધ, ઈર્ષા, બદલાની ભાવના વગેરે દોષો જન્મે છે. આ દોષો દૂર કરવા માટે ભગવાન તે જીવને ગોપીજનો જેવો વિરહાગ્નિ આપે છે. સર્વ ત્યાગ થયા પછી વિરહાગ્નિનો અનુભવ થાય છે અને વિરહારતી વિપ્રયોગ ધર્મી સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. ગજ્જન ધાવનને વિપ્રયોગ ધર્મી સ્વરૂપનું દાન થયેલું, તેથી શ્રી ઠાકોરજીની સેવા છૂટી ગયેલ. સેવા છૂટી ગઈ એટલે શ્રી નવનીત પ્રિયાજીએ ગજ્જન ધાવનને આજ્ઞા કરી કે ગજ્જન, તું મને શ્રી મહાપ્રભુજીને ત્યાં પધરાવી આવ. અને ગજ્જને શ્રી ઠાકોરજીને શ્રી મહાપ્રભુજી પાસે પધરાવ્યા અને પોતે પણ શ્રી મહાપ્રભુજી પાસે રોકાઈ ગયા અને વ્યસન દશામાં સતત વિરહનો અનુભવ કરતા રહ્યા.
શ્રી મહાપ્રભુજીએ પણ પ્રકટ લીલામાં વિરહનો અનુભવ બતાવેલ છે. અષ્ટસખામાંના પરમાનંદ દાસજી એક વખત શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે કૃપાનાથ, આપ મારે ત્યાં કનોજ પધારો. કનોજ પધારીને શ્રી મહાપ્રભુજીએ પરમાનંદ દાસને આજ્ઞા કરી કે પરમાનંદ દાસ, કંઈક કીર્તન ગાઓ. પરમાનંદ દાસે કીર્તન ગાયું. હરિ તેરી લીલા કી સુધી આવે, કમલ નયન મન મોહન, મૂર્ત મન મન ચિત્ર બનાવે, મુખ મુસ્કાની બંધ અવકુલ અવલોકની, ચાલ મનોહર ભાવે, એક વાર જાહી મિલત કૃપા કર, સો કેસે વિસરાવે. હરિ તેરી લીલા કી. આ કીર્તન સાંભળતા જ શ્રી મહાપ્રભુજીના વિરહમાં ત્રણ દિવસ, આ વિરહ પ્રભુના વિરહમાં ત્રણ દિવસ મૂર્છા અવસ્થામાં જ શ્રી મહાપ્રભુજી બિરાજમાન રહ્યા. ગજ્જને જ્યારે જોયું, ભાઈ ગજરાજે જ્યારે જાણ્યું કે હાથણી અને બચ્ચા તેને છોડીને ચાલ્યા ગયા છે અને હવે મગરની પકડમાંથી બચવા માટે ભગવાન સિવાય બીજો કોઈ સહારો નથી, તો તેથી સૂંઢમાં કમળનું ફૂલ લઈ મોટેથી વિરહારતી રૂપ પોકાર કર્યો, જેથી ભગવાન તુરત જ હાજર થયા અને ગજરાજને મગરની પકડમાંથી બચાવ્યો. ભાગવતજીમાં પ્રસંગ આવે છે. ચીરહરણ વખતે દ્રૌપદીને જ્યાં સુધી પોતાના પતિઓના પરાક્રમમાં તથા ભીષ્મ પિતામાં પોતાને બચાવવાનો ભરોસો હતો ને, ત્યાં સુધી દુશાસનને ચીર ખેંચતો રહ્યો. પરંતુ જ્યારે એને મનમાં થયું કે ભગવાન શ્રી હરિ સિવાય કોઈ લાજ મારી રાખી શકે એમ નથી, તેથી ભગવાનને વિરહારતીપૂર્વક વિનંતી કરી કે હે શ્રી કૃષ્ણ, હું તારે શરણે છું, હું આપની દાસી છું, છતાં આજે મારી લાજ જઈ રહી છે. આવા વિરહારતીના શબ્દો સાંભળતા જ કૃપાળુ શ્રી કૃષ્ણે તેના ચીર પૂર્યા અને પ્રવેશ કર્યો ચીરમાં, જેથી દુશાસન ચીર ખેંચી ખેંચીને થાકી ગયો, પરંતુ ચીરનો અંત ના આવ્યો અને દ્રૌપદીની લાજ રહી ગઈ. આ રીતે સેવા અને સ્મરણ જો વિરહારતીપૂર્વક એવું યુક્ત બને, આરતીયુક્ત, તો તરત જ તે ફળદાયી બને છે. આનો સાર એ જ છે કે ખરેખર નામ સ્મરણ હોય કે સેવા હોય, પણ એ વિરહારતીપૂર્વક થવું જોઈએ તો એ ચોક્કસ ફલદાયી બને છે. શ્રી વલ્લભાધીશ કી જય.